લાલ્યા, એ લાલ્યા, આ જોવો, ઓને મારા છે ને કલોલ નોકરી કંપનીમાં નોકરી નાખી દેવું પડશે. તાના એનો સુધરશે, આમ નહીં સુધરે. આ લોકો પઠાણ ટિફિન લઈ લઈને જશે ને સવારે આઠ વાગે જશે, રાતે આઠ વાગે ઘેર આવશે ને તાનું આને ખબર પડશે, તાને સીધા થશે. એમનામ સીધા નહીં થાય. રખડવા નાહી જાય ગોમમાં. તાને હું કોમ ધંધા વળગાડ દેવા છે ને, ભલે હું તો બે હજાર પગાર આલું તોય લઈ જો નાના જોવ જ ના ઘેર, તાને સીધા થાય.
ભગભાઈ,
અલ્યા આ ખાટા, અલ્યા આવા આવા મું પાણી પાણી થાય લાલિયાને ખોરું છું કે શું ના આવી ગયો પાછું.
અલ્યા લાલ્યા લાલ્યા કરે, તમે ઘોઘડા ખોટા ઉકવો છો. લાલ્યા તો હું દૂધ ભરા ગયો તો કે ડેરી, તે એને ઝઘડો પેલા ઈશ્વરભાઈના છોકરા જોડી ઝઘડો કર્યો છે
હમ જુઓ જોવાનો હું કેવું મારો.
અને હું મારી ઓછે જોઈને આવ્યો છું.
અને યાર ઈશ્વરભાઈ ના હું પરાય એના છોકરા પોચ છોકરા મહી નાખેવા નહીં.
તાણ પછી ના જ કરાય ઝઘડો અને પડાય ના હોમાં.
અને આપણે શું કરે લે, આપણને કઈ કઈ થાકું છું લે, આપણે અને સીધો સીધો કલોલ નાખી દેવો તો શું છોકરીને કંપનીમાં.
શોખ કોમ ધંધા વળગાડો, રોજ ઝઘડા કરે ને સારું ના લાગે વાઘુભાઈ. જો
સાચી વાત છે, સાચી વાત છે, પણ તમારા મારા જેવા વિચારો એના શું છે ભાઈ?
વાત સાચી છે.
હા, બે સામે લો છે, તારું પીવું છે
ઓવ સા નહીં પીવો, કશું પીવું નહીં. હું તો આ તો તમને સ્પેશિયલ કહેવા જાય તો દૂધ ભરાય તો તે હો કે
સારું. બે જવા દે, મારે તો રોજના નાટક છે, રોજનો નાટક છે. શું કહેવાનું તાણ હું વાપરે છે તારે બે હોજ બે, મારે તો જવું પડશે પાછું, એ લોકો પટાઈ દે.
સારું. હા ના, હું અહીંયા આવું છોડો.
લે શું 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 કરતો જવું, તાને શું કરું?
હવ રાખ રાખ હેડો.
ફ્રેક્ચર થઈ ગયું છે લ્યા, ફ્રેક્ચર થઈ ગયું છે.
હા.
મારી માને છોકરા ઈશ્વર્યના છોકરાનું ભૂડું તો તોડી નાખતો હતો, તોડી નાખતો પણ આખું ગોમ વસી પડ્યું. ના ના, એ હું ને આમ થઈની જાતને છોડ્યો તોડી નાખું. એ ગોમ વાળા વસીને આવ્યો તો આજ તો હેરો ડાયરેક્ટ સીધો. અલ્યો મારો બાપો શું આવ્યો? આટલી ફેન્સિંગ કરજો
શોણ જતો? હા, શોણ જતો તું?
ગોમમાં જ હતું,
ગામમાં જતો શું ઝઘડા કરે છે લ્યા તું?
પણ મોહ લેવા ઝઘડા કરું
મને વાત મળી છે તું ગામમાં ઝઘડા કરવા બેઠો છે. હા,
સો હે નહીં. હું તો એ ઈશ્વરબાન છોકરો ને પેલા ચાર પાંચ જણા હતા તે બોલ્યા તે હું તો કોઈ બોલે કોઈ બોલ,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પણ હું હું શા બોલ્યો?
હવે હવે હાલ હમણાં ધ્યાન તોડીને આવ્યો. આ બધા પકડે ઉભો રહે શાંતિથી. મને વાત મળી છે તું ઝઘડા કરે, તને તો શું કલોલ બાજુ નોકરી નાખી દેવો છે.
કલું
કલોલ નાખી દેવો છે તને બાર મહિના એક કૂટો તને ખબર પડે કે છે રીતના જિંદગી જીવાય છે.
પણ પેલા પોણીનો ડબલો ઉપર સીવન ઘેર મોકલી દો કોઈ કંપનીમાં.
એ કલોલ તને મોકલવો છે. હેડ ઘેર, કલોલ હેડ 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 ઘેર ને હું આવું પેલા મેઠિયા પાણી જઈને મેઠિયાને કહું છું કે લે ઓ નોકરી લગાવો શોખ.
શેઠ કલો બાપા
મેં ત્યાં ઘેર જઈને આવું છું નોકરી તો ફટાફટ ઝઘડા જ કરવા થાકો દાડો.
આવા રવા દો કે હવે જેટલો આખા પોસ વાગ્યાના ઉઠ્યા છો, ફોન ફોન કરીને ફોન અતારોથી જોવો તો પછી હું પણ ગયો લ્યા છોકરો. તારા બાપો તો નોકરી ગયો ને તું આખો દાડો ફોન મારા ફોનનો લોહી પી જાય છે. તાણ ફોન આલો એટલે હું જાઓ ખટાડા.
મેઠાલાલ, છોકરો રમારો તો કું
અલ્યા તાણ હું કર્યા મારા આ છોકરાનો છોકરો છે તે મારા પણ જ રહેશે,
હા એડવાયો થયો,
મારો એડો કર્યો છે ગમે તે કે ભા ભા કરે છે.
પણ સારું કે તમારે એડો કરે સારું.
તાણ હા મને હોઈ જાય સારી વાત છે.
હવે તમને જ હોઈ જાય તાન, બીજા તો કોનું હોઈ જાય તાણ.
આ મારો એક ને એક છે મારા છોકરો તો ના બેટા.
પણ આ ફોન આ ફોન બોન વધારે ધોવા ના હાલતા પાછા ફેદવા.
અલ્યા ખાટા ભાઈ હવારે પોસ વાગે ઉઠાણ કે ભા ભા કરતો મારા ખાટલામાં આવી જાય છે અને ફોન લઈને આમ જોતો જ રહેશે.
પણ હવે વધારે ફોન ના હાલતા પાછા,
પણ ટેવાઈ ગયો હું કરું ના હાલું તો પાછું રોવે છે. પણ એ તો શું છે ભણવા મૂક્યો એટલે થોડું ઓછું થઈ જાય. શું છે બીજું શાંતિ?
એ બધું ભૂલી જાય. હવ શાંતિ હે સર ને શો આપણે વળી શાંતિ છે આ ગોમમાં.
શ્યામ ગામમાં જેવું ચાલે છે?
ગોમમાં રોજ ઝઘડા ચાલે છે.
શ્યામ વળી?
આ પેલા વાઘુભાઈ છોકરો નહીં, એ વાઘુ છોકરો એ મારો ઓળખ્યો રોજ ઝઘડા કરે છે.
હા
બોલો લાલ્યો હવે એ
આ પેલો લાલ્યો લુખવાડ. અલ્યા એને તો કોઈ કોમ ધંધો એનો બાપો શીખવાડતો નહીં અને આખા ગામમાં રાળ છે નહીં તો.
જબરી રાડ છે અને રોજ આપણો દૂધ પર રાજે ને એટલે એનો ઝઘડો તો રોજ મું હોભળ્યો જ હોય.
કાટાભાઈ એના આટલા તો બધા નોકરી લાગી જાય ને બધા કોમ ધંધે વળી ગયા, પણ આ એક નંગ છે તે ગામમાં ફરે જાય છે ઝઘડા કરે છે.
એ વાઘુભાઈ કોઈ શીખાડતા નહીં કશું, નોકરી બોકરી મોકલતા નહીં.
જો રોવા છે પાછું ચાલુ થયું, જો બંધ કર્યો એટલે તરત રોવાનું ચાલુ કરે છે.
હાલ્યો બે હો બે હો.
હા બેવ નહીં અલ્યા કાઢેલ હેડી ફોન ફોનનો એડો કર્યો છે તે ફોન જોયા કર ચાલતું નહીં.
ના ના જઉં થોડું કોમ.
લ્યો જો હા બેટા લે લે ખાઈ લ્યો બિસ્કિટ ખાઈ લ્યો, હડો લ્યો ખાઈ લ્યો. નહીં ખાવું? અલે હા વાઘુભાઈ આવો આવો બ્યો બ્યો બ્યો. લે આ મમ્મી હા વાઘુભાઈ તમે બેજો. આ પાછો રોવો છે, આ મિલતો આવું એના દાદી પણ મિલતો આવું પાછો દાદી પાછી બિલકુલ ચાલી જાય.
હા મિલતા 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 એ હા હાલતા ભાઈ હાલતા. હા હા મેઠાભાઈ થોડું ઘણું મારા છોકરાનું શોખ નોકરી ધંધા લગાડે ને તો વળી સારું. મેઠાભાઈ
હા
હું કહું છું થોડા કોમ માટે આવ્યો તો
બોલો બોલો, શું છે વાઘુભાઈ? કોમ માટે આવ્યા?
ઓવા કીધું મારો છોકરો આખો દાડો ગામમાં રખર રખર કરે છે ને, કીધું શોખ મારા છોકરાને શોખ નોકરી ધંધા વળગાડ તો ઓળખાણો તો ઓહો તો હોય યાર.
નોકરી? તમારો છોકરો? અરે તમારા છોકરા તો નોકરી ધંધા વળગાડે ખોટું જે કંપનીમાં જોઈ જાય ને તો કંપની વેચી મારે એવો છે છોકરો તમારો. હા મૂળ તો કોમ સોર ઝઘડાખોર.
પણ મારા હોમું જુઓ તમે.
અલ્યા વાઘુભાઈ તમારે નોકરી કરવાની મૂકું તો કે હળો ઉભા રહો, હળો મારી વાતો પર.
હા
તમારા છોકરાને મિ લગાડી નોકરી હેડો, તમે નોકરી જવાના કે નોકરી જવાનું તો એ એ ઈકણ ગમે તેવું ગમે તો ઝઘડા કરે ફ્રોડ કરે તો પછી મારા હો પડવાનું કે?
હમ એ જવાનું.
અને એ નોકરી કરતો હોય તો ગામનો છોકરો દસ સાળ આવે મી, અને એ જાય ને પાછો એ છોકરોને પાછો ક્યાં લઈને આવે, શું કરવાનું?
બરોબર છે.
એટલે વાઘુભાઈ જુઓ, તમારે કોમ અંગત હોય તો મને કયો, પણ તમારા છોકરાની હું કોઈ જવાબદારી લેવા માગતો જ નહીં.
હા એ વાત
થોડો થોડો કોમ ધંધો વળગાડો, કોમ ધંધો વળગાડો,
એટલે તો આવ્યો જ તને.
પણ આવું ના હોય હમુરદું. હાલ હમણાં પેલો ભાઈ કઈ ગયો કે પેલા ઈશ્વરના છોકરાને કોઈક મારે લે. વાઘુભાઈ
હવે ઝઘડા કરે શું કરે યાર, નોકરી ધંધો લાગે તો સારું હતું.
ઝઘડા કરો, ધંધો કરાય?
હા એમ જ કહું છું, લેડો બે હવે વધારે ચર્ચા કરવા જઈએ નહીં.
હા તાણી યાર, તમે તમારે કોઈ કોમ હોય તો કયો, પૈસા ટકોન તાણ.
કોમ શું હોય યાર, આ આટલી વાત તમે કરી
કાકા બેઠા
આવો ભાઈ, આવો આવો આવો, આવો, બ્યો બ્યો બ્યો.
શું છે કે શાંતિ?
બસ શાંતિ. પાણી પાણી પીવું છે?
ના, પાણી નહીં પીવું.
હા, છે બાત ત્યાં.
એટલે હું આ બાજુથી આવ્યો છું.
હા
એટલે આપણે જો એક સ્પેશિયલનું કંપનીનું ખરું ને એ કામ કરું છું.
હા
કહેવા માટે કે કોઈ છોકરું ભણેલા ગણેલા હોય ને, એના વિદેશ જવું હોય કે બહાર નોકરી કરવી હોય ને, તો હું એને મોકલું છું.
હા હા હમ એવું છે?
હા, અમેરિકા છે, થાઈલેન્ડ છે, ઇંગ્લેન્ડ છે.
ઓહ, એવું એવું એમ
હા, એટલે એને સારો પગાર મળે.
એવું.
હા, આપણે મેકલવાનું કામકાજ આપણે કરીએ છીએ.
હા હા હા.
હા, એટલે તમારો કોઈ છોકરો હોય તો તમે કહો તો હું તમારા છોકરાને ત્યાં મોકલું એમ.
ના ભાઈ ના હો, મારે તો બધો છોકરો વાળે છે. એક અમદાવાદ રહે છે, એક છોકરો ઘેર છે, તે હેતીનું કરે ને રહ્યો અમદાવાદ રહેશે, એ નોકરી કરે છે.
હમ
મારે કોઈ એવું જરૂર નહીં, બરોબર છે? તું આ તમે આ બદલ ખૂબ આભાર આપો.
પગાર પગાર ફૂલ મળશે
ના ના, પણ જરૂર જ નહીં. જો કે મારે તો આ શાંતિ જ બેસી રહેવાનું છે.
ને કદાચ એમને તમારે જરૂર હોય તો કહેજો એમ.
ના ના, નહીં જરૂર હો.
બીજું કોઈ ખરું તો કોઈ જન્મ?
ના ના, એવું તો મારા ધ્યાનમાં એવું વ્યવસ્થિત જોવો કે.
હા, તો કશો વાંધો નહીં, આ તો હું તમને પૂછ્યું હો.
હા હા, ચા પીવો દે હો મેં.
ના ના, ચા નહીં પીવી.
હા,
હા, એટલે હું આ બધું આ રીત કામકાજ કરું છું.
આવો આવો.
છોકરાઓને ભણેલા ગણેલા હોય ને તો એવાને વિદેશ મોકલવાના ને એને સારી નોકરી અપાઈએ એવું.
ના ના, સારું કામકાજ સાહેબ તમારું. હો હા, એ આવજો, એ આવજો.
હા, ચાલો કા.
હો.
એ વાત છે. મારી માની છોકરા મારા એમ જ કરવું પડશે, ઓના પાછળ પડવું પડશે મારા છોકરા નોકરી લગાવવા. બેઠા
અલે વાઘુભાઈ પાછા જેમ વળે?
તો કૂતરું અડકાયું છે,
હે?
કૂતરું અડકાયું છે, બસ જ્યાં જેવું નહીં ભાઈ. ઓના પાછળ કરવું પડશે. એ છોકરા, એ છોકરા ઉપર છે બેટા,
હા, બોલો દાદા.
શું કરું છું તું?
હું મારો એટલે હું આ જે આપણા ભણેલા ગણેલા છોકરા હોય ને એમના વિદેશ મોકલવાનો ધંધો કરું છું.
કોમ ધંધો કરું છું? ત્યાં પગાર મળે બધું એવું પૈસા મળે ખર્ચી
પૈસા એટલે અહીંથી વિદેશ જાય એટલે તો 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 પગાર બધા લાખ લાખ બબે લાખ રૂપિયા પગાર હોય એમનો.
એવું છે?
હા, પણ એમાં પણ ભણેલો વ્યક્તિ જુઓ હો.
મારા છોકરા લઈ જાઓ ને યાર પાડા આવે સાહેબ.
છેલ્લો ભણ્યો છે
મારો છોકરો ચોથું.
દાદા? એ તો કાઠું છે હવે.
ચોથુંમાં તો આનું પણ પૈસા થોડા વધારે થાય
જે પંદર વીસ હજાર થાય ને આપવા તૈયાર છો. મારા છોકરા નોકરી ધંધા લગાડો.
દાદા. પંદર વીસ હજારમાં તો કશું ના થાય, એ કાન તો પચીસ ત્રીસ લાખ રૂપિયા થાય, ખર્ચો એટલો થાય
પણ બસમાં જવું છે, બસમાં હાલ પચાસ પચાસ રૂપિયા ભાડો હોય.
દાદા. અમે એવું ના હોય, જો પગાર ઊંચા હોય ને બે ત્રણ લાખ રૂપિયા પગાર હોય બરાબર, એટલે અમે તમારા વિઝા કઢાવવા પડે, પાસપોર્ટ કઢાવવો પડે, પછી એને વિમાનમાં જાય રહે, એ કારણે બસ બસ ના જાય.
હા,
અને નોકરી એ બારે હાઈફાઈ કહેવાય,
પછી જલમો જાય, જલમાંથી કઢાવવો પડે ને.
જલમો ના જાય. નોકરી નોકરી મેળવવામાં આવે ને નોકરી કરે તો આગળ પગાર ઊંચો હોય એનો એમ કહેવું છે. અને બધો આ બધો ખર્ચો થાય એટલે આટલો બધો પચીસ ત્રીસ ત્રીસ લાખ રૂપિયા થાય તમારો તાણ.
ઓહો, પચીસ ત્રીસ લાખ?
પણ પગાર ઊંચો નહીં હાટે,
હા હેડ ને સેટલમેન્ટ કરી દી હેડ ને, વીસ પચીસ લાખ ને
પણ તમારા પૈ તમારા પાંચ લાખ વધારે થશે. જેમ પૈસા આમ જો તમારો છોકરો ભણેલો ઓછો છે ને, ચોથું ભણેલો એટલે એટલે થોડા પૈસા વધારે થાય.
બસ. ચોથું ભણ્યો, કશું વાંધો નહીં. ચલો આલ્યા આલ્યા.
હા તો મને પેમેન્ટ કરો તો પછી હું ડન કરું, ફાઇનલ કરું એમ બધું.
પેલા મારા છોકરાને જોઈ લો તો ખરા.
બસ છોકરાને હું જોવો છે મારા કયો, મારા તો ખાલી પૈસાથી મતલબ ને ડોક્યુમેન્ટ મતલબ.
મારા છોકરાને જોવો તો ઠીક રહે થોડું. જોઈ લો ને એકવાર. હેડો ને સાહેબ, આવું કરો ને, હેડો ને <laughs> પ્લીઝ સર. હું હું સાહેબ હાથમાં ભણ્યો, હું હાથમાં ભણ્યો, ચોથું ભણ્યો.
તમે ભણેલા લાગો છો. આ છોકરાને છે ચોથું ભણાવ્યો છે તાણ? હા લેડો હજી હું આવું હેડો.
લે લે સાહેબ, બધું ધન્યવાદ.
પૈસા પણ અત્યારે આપવા પડશે હો ને,
આ તાત્કાલિક
તો પછી તમારે પ્રોસેસ નહીં કરવાની આગળ.
જોઈએ હેડો.
હા ચલો.
સાહેબ, મારા છોકરાને ખાલી એકવાર વિદેશ મોકલી દો, બસ તો પૈસાનો વરસાદ થઈ જાય.
હા દાદા. હા ઢગલા
અને અમે છોકરો સાહેબ નહીં કીધા જેવું નહીં, પણ લોસો મારશે. લાલ્યા અડધી ઓછો લાગી ઊંઘે છે બેટા. લાલા એ ઊભો થાય, ઠેલો બેલો ભરી દે ને હેડ, બહાર જવાનું છે વિદેશ, અમેરિકા.
તમારો છોકરો બરાબર.
મારો દીકરો યાર
ઊંઘી તો શાંતિથી બાપા, ઊંઘવા તો દો.
હવે તૈયાર થઈ જા, વિદેશ જવાનું છે, અમેરિકા જવાનું છે.
કોઈ આ તૈયાર બૈયાર થયું છો કે?
America America America.
આ સપનામાં અમેરિકા જ હતો હું એ. તમે એક તો તમારાથી કોઈ શેષો પાપડે ભાગાયો નહીં.
આલ્યા
તમે એક કામ કરો, બે ત્રણ ભેંસો લાવો.
દેશો નહીં બન્યા સાહેબ, દેખાતા નહીં.
હા સાહેબ,
અચ્છા
અમેરિકા મોકલે છે તો બે બે લાખ પગાર.
મને અમેરિકા
એટલે હું એ પ્રોસેસની બધી નોકરી તમને અપાવું, જે ભણેલો ભણેલો ગણેલો છોકરો હોય ને એના વિદેશ મોકલો છું હું.
બાપા કહો કે હું તો ચોથું પાસે જ છું.
વાત થઈ ગઈ બધી. હું તે વાત કરતો કરતો આવ્યો.
હા તો જઈએ જઈએ.
એટલે જવું છે ને તમારે?
હા હા હા
હા તો દાદા તમને વાત કરે ને મેં, પણ તમારા પાંચ લાખ રૂપિયા ખાલી વધારે આલવા પડશે કે તમારો છોકરો છે ને ઓછું ભણેલો છે એટલા માટે.
ચોથું ભણેલું.
હા એટલે ઓછું ભણે પાંચ લાખ તમારે વધારે થશે.
હા બરાબર, કશું વાંધો નહીં.
હા તો તમારા ત્રીસ લાખ રૂપિયા મને આલવા પડશે.
ત્રીસ લાખ ટોટલ.
હા
હા હાલ
ના હાલ તો નહીં,
અડધા કે હાલ આલશું ને અડધા પોક્યા પછી
તું બંધા તને ખબર કંકોની પરાનાન.
તમે તાર હાલ મને પાંચ લાખ રૂપિયા આપો, પછી તમારે બે બે દિવસમાં તમારો કાગળિયું આવી જશે ઘેર, બરાબર?
હા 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 બરોબર બરોબર.
કો તો ફોન આવી જશે, એટલે બીજા પૈસા તમારે જમા કરાવીને પછી તમારા છોકરા વિમાનમાં બેહારવાનો, અને પછી તે આગળ શિફ્ટ થઈ જાય તો વિમાનમાં,
વીમો બેઠ્યું.
ડાયરેક્ટ.
ડાયરેક્ટ વિમાનમાં.
આ તો કિસ્મતના ખેલ છે વાલા.
હા, એટલે ઉપરવાળાની મહેરબાની.
મહેરબાની. હવે તું એક કોઈ ભાઈબંધ જોડે ફરવા નહીં, તો તો તું જઈને આવે ને ભૂરો ભટ્ટ થઈને આવીને તારા બાલે પૂરા થઈ જાય માથાના.
આ કાળિયો છું, થોડો દોડ્યો થઈ ગયો.
તો તો અમેરિકામાં એવું
અને એ તો બધો દોડો છે ને, હવે પોણી તો આનું સારું છે, કહેવત એવી કે તું આનું પોણી સારું છે.
સારું છે. સાહેબ લાવું પૈસા.
એટલે પાંચ લાખ તમે મને આપી દો અત્યારે બોના પેટે, પછી તમે બીજા પર જમા કરાવજો, બરાબર?
હા હા વ્યક્તિગત વાત કરી કર.
સાહેબ, મારી થોડી ખોપડી ખરાબ છે, એટલે તો લડવા બળવાનું થાય તો કોઈ કેસ બેસનું આગુ પાછું થાય તો પોત પછી આગા પાછા કઈ કોઈ જમીન બમીન એવું
હમ એ તો બાર મહિને સો મહિને પૂછો જ તમારે મારે પૂરી દે તો.
હે
હા બરાબરની માર પડો.
પાંચ લાખ પાંચ લાખ દસ રૂપિયા. રૂમાલ ના નહીં,
હા કાકા તમે મજાક વાળા.
મજાક વાળા નહીં.
કાયમથી પરસ નહીં રાખતો.
ના ના કશું વાંધો નહીં. જો તમારા છોકરાની હોભળો, તમારા છોકરાની નોકરી ફાઇનલ હવે, બરાબર?
લો બાપુ,
ફાઈનલ.
હા, અને બે દિવસમાં તમે મેકલી દેજો. શું કીધું?
સારું સારું.
એક વાત ખાલી છે, મારી મેન વાત છે કહીએ.
આ પાછું
જો પછી મારે
હાલ પોકી જા તું.
ત્યાં જઈને પછી મારા ગમે તે તો મને જો આમ લોહી મારું ઉકળેલું ઉકળેલું રસ
શું કીધું દાદા?
એટલે હા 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 વડનગર ડેપો મોકલો.
એ તો ગાડી લેવા આવશે ઘેર, ઘેર તમારું. હા અમારું કાર્ડ લો,
ગાડી લેવા વિમાન.
લેવા તે ગાડીમાં જવાનું, એરપોર્ટમાં જવાનું, એરપોર્ટમાં જઈને તમારું વિમાનમાં બે હાજર ગાડી.
એ તો અંગાત હશી કે
લ્યો આ મારું કાર્ડ છે, તમે મને ફોન કરી દેજો, બરાબર?
ભલે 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 સાહેબ.
શું કીધું? અને ઘેર ગાડી લેવા આવશે હો, તમારા પર ફોન આવશે.
હા પાંચ લાખ જમા કરજો.
એટલે
આલ્યા લખજો.
એક કામ કરો, તમારો નંબર એડ કરજો,
હા
સાહેબ
એ ઉભા તો એ તાર મોબાઈલ છે ભાઈ?
આપણામાં કામ કરો,
તમારો નંબર લખી દો ખાલી.
તમારો નંબર બોલો ને સાહેબ. અમારે વાળું છે, તમારે ફોન લગાવવો પડે કે અમારે? લખ બોલો નંબર.
મારો નંબર તો મોય છે.
કારમાં સાહેબ ને તો તો કશું હતું.
ઓહો
હેલો.
બિહારો સાહેબ તો કદી ઊંધું થાય ફોટો પાડલો બેજો સાહેબ.
ના ના ફોટાની કોઈ જરૂર નહીં.
હા હા બંધા કરમાં ધોલાયો હમણાં હાલ હમણાં.
હા લે હું નીકળો હો. અરે આખું કાર્ડ આલ્યું છે ને યાર, તમારું વિશ્વાસ નહીં યાર તમારે મારા ઉપર.
હા ભાઈ સાહેબ, આ તો એની બુદ્ધિ.
તમારી નોકરી ના લે ના ના લે ના પડ દેડો તાણું.
સાહેબ સાહેબ જો જો વિશ્વાસ કરો દી જવાય તમને જો જવું જાય.
હા રેડો. હા પોતે જવાય.
આવો જો લાલ્યા ત્યાં તો મારા માટે ચાર પાંચ નિરમા આબુ લાવજે અમેરિકાથી.
એ એ તો મારી માની છોકરા બાપા, એ તો ભૂરો ભૂરો ભટ્ટ બધો માણસ તમે જુઓ તો બસ બધો ભૂરિયો જ ભૂરો, હું એકલો જ બધો પછી કાળિયો એકલો દેખાય.
હમ બસ.
અને હોભળો, ત્યાંથી આવ્યો એટલે તમારા માટે હું લાવું કયો
હા મારા માટે મેં તારા માટે લઈને આવજે, પૈણીને આવજે.
<laughs>
એ વાત સાચી કરી બાપા. જો હું સાંભળો, હું પૈણી તો કણ જાઉં ને તો ત્યોકણ હું પૈણી જાઉં ને ત્યાંના બધા મને બધું આમ શું કહેવાય, ત્યાંને વતની થઈ જવું અને તમને ત્યોકણ બોલાવો ને હું ત્યાંનો છું ને શું કહેવાય પેલું ત્યાં ત્યાં
અને હા હા વતની ચંચો ચંચો નહીં એના હાય
હા ત્યાંનો રહેવાસી થઈ જાઉં હું.
ચો થઈ જાય એન એન આર આઈ.
શું શું એ તમને શું ખબર પડે
હું તો ભણેલો છું, બધું હું વાતચીત કરું.
એવું? તમને બાપાએ ત્યોકણ લઈ ગયું.
હા, તારા બાપા પૈણી જઈ જાય
પૈણવાન છો વાત કરીએ એમ એ મારો છોકરો રમાડવાના વાત કરી છે. તમારા એક તો તમારા બસ અમે નોકરી જઈએ મારા ઘેરથી.
ગોળીઓ કોનો
એ તો તો ઇલેક્ટ્રિક શોપ આવવા શોપ દબાય એટલે ગોળીઓ
એ મારા પગાર દલતા.
બંધ બંધ થઈ બંધ થઈ જાય લ્યા બાપા તમે.
મેઠિયા, તમે નોકરી લગાવો લે મારા છોકરાને જોઈ લે, મારો છોકરો અમેરિકા જઈ રહ્યો છે, જોઈ લે. હળો કમ્પ્લીટ બેટા. હવે તારો ઇંગ્લિશમાં
લે આવું ચાલે વાઘુભાઈ.
હા
સદી બોલ્યા છે કે આબાથી બોલે છે, કોઈ બોલે છે?
હા હવે તો ગમે તો અમે તો ત્યાં શારે કોરેથી કૂતરો ભાઈ છે ત્યારે.
ઓય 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 ઓય, હા બેટા, જો ઇંગ્લિશમાં થોડું બોલજે.
I want it after the sometime looking the fast hours and them Lalji and my father is Kaulal Vaghubha.
ચોથો બનેલો તોય
એ તો ઈવન જો ખાવા પડે છે યાર. આપ
અલે આ શમ ખુદ છો બે જણા બાપ બેટો. હા
અમેરિકા આવી ગઈ. માપો બોલ,
દોરો દેખાય
અમેરિકા છે મારો છોકરો, અમેરિકા નોકરી થઈ રહ્યો છે. હવે તમે શું નોકરી લગાવતા હો? તમે લ્યા કલોલ મોકલો મારા છોકરાને.
વડનગર પાડી, વડનગર પૂરું.
આલે વીમા બેસે ભોલા કમાઈ કે ધોલેમાં ઉડાડી મેળ્યો સોય પડે
હમણાં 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 હાલ તો નોકરી માંગવા આવી તું છે નું આટલો પાવર આવ્યો છે.
હેડ કને
ના ના એમ કીધું કે અમરથર પાડે તમે અમરથરમાં કાલે સો વાગે તો પેલા ડેરીના આગળ વડલા તોડતા હતા,
શેમ પાવર આવ્યો છે?
તાણે આખો દાડો ત્યાં ત્યાં તો છો કે
કેમ નહીં પાડ્યું? તાણે હું
આ કુરસોમાં ઠેકોણ નહીં, હું અમેરિકા પાડો લ્યા.
આ ખુરચી
તાણ
બાપા
એના ખુરચી છે, હેડ હેડ હોય તી.
નારાયણ
રીશે બળતા ગધેડાના કોણ ઓમરું.
ઓહો, એવું છે.
અરે હાથી હેડે એટલે કૂતરો ભય કે
બહ બહ
હું થયું છે તે પણ આટલા બધા આમ ટાઈટ છો છો ને બોયો સળાવો છો ને બધું કરો છો.
હું પેકિંગ કરી દઉં.
મારો છોકરો અમેરિકા જઈ રહ્યો છે કાલે સવારી.
ઓ તારી જબરું જબરું ભાષાએ બદલાઈ જઈને
ના બદલી જ જાય કે લગાવ ફોન, ફોન લગાવ કે તો સાહેબ
હા કોને મોકલા છે વળી તમારે?
મારા સાહેબ હતા ને તારા એના મોકલું છે નહીં પણ
હા
હા હેન્ડવાન બધું
પાંચ લાખ રૂપિયા લે હાલ એડવાન્સ.
લાજે મને સાહેબને વાત તો કરાય. સેવા સાહેબ છે.
કન લે કાર્ડ લે, જોઈ લે કાર્ડ, ખાલી કાર્ડ જોઈ લે ખાલી.
અમેરિકાનું છે?
યસ યસ.
એવું તારું પેથાપુરનું છે હોટલા ખાલ્યા છે બાપા આજે વાતો કેવી કરે
ના હું ના ના પોટ પેટી આલ્યા છે. દાંતન કરવાના રાજ તાણ
મેં કહો છો.
મૂર્ખાઓ
ચમ
હા એ બિલ્ડિંગમાં કમ્પ્લીટ, એ બિલ્ડિંગમાં રહેવાનું.
ખબર પડે છે બાબળા? આ દવાખાનાનું કાર્ડ છે, ખબર પડે છે? આ દેખાય છે? આના દવાખાનું છે, એની બિલ્ડિંગો છે.
લે
ફોન લગાવજી.
મને એવું અંસાવજી, મને વસ્તુ આવડતું નહીં.
મને વસ્તા આવડે પણ તું નો થયો ને.
વડનગર.
હમ
હા તો અને અજયભાઈનો નંબર છે, દેખાય છે?
પછી હમ પછી
તાણે આ વડનગરનું કાર્ડ છે દવાખાનાનું, ખબર પડે છે?
પાંચ લાખ આલ્યા છે ને.
તે પોટ લાખ હાલે જ્યાં.
પાંચ લાખ આલે છે. આ નહીં દેખાતી મોટી બિલ્ડિંગ, આ બિલ્ડિંગમાં તો મને રૂમ રાખવાનો રૂમ રાખવાનો
અલ્યા આ ભાઈ આ બિલ્ડિંગો નહીં, આ તો દવાખાનાનું છે, દવાખાનું છે, એની બિલ્ડિંગો છે દર્દીઓ રાખવા માટે, ખબર પડે છે? અને આ આ રીતે આ રીતે જવાય અમેરિકા? આ રીતે છોકરાને મોકલે લે?
તો
આ આ ઝડપી જવાનું કોઈ રસ્તો છે અમેરિકા?
તો
અલ્યા એના માટે તો છોકરા જેટલી મહેનતો કરે છે અમેરિકા જવા માટે, તો લોકોનું જેટલું ભણવું પડે છે, જેટલી મહેનત કરે છે તાણે તો અમેરિકા જવાય છે. એના માટે કેટલી પ્રોસેસ કરવી પડે ખબર છે? વિઝા કઢાવવા પડે, એના જે ડોક્યુમેન્ટ થતો હોય કરાવવો પડે, અને કેટલા પૈસા તો ખબર તમને? કોઈ નહીં હોય રમત હોય પડ્યું તે કહો વડનગર વિસનગર કે ખેરાલું
તેમાં આપણે કોઈ આખું પાછું કરો જ ના થાય.
કશું ના થાય. હવે પટી ગયું તમારે. જે તમે ભાઈ આવે તમને છેતરી ગયો, ખબર પડી?
આ
છેતરી ગયો તમને.
અલ્યા પાંચ લાખ રૂપિયા આલ્યા છે ને.
જ્યાં હવે હા હા બોલે નહીં નાખો હવે, લ્યો પટી ગયો હવે.
જ્યાં
લાવજો પાંચ રૂપિયા લાવો ને, આબુ લેતા હું.
પાંચ લાખ રૂપિયા આલ્યા છે લ્યા.
હવે તમે કર્યું છે, મેં શું કર્યું છે બધું નાટક?
મેઠિયા
જ્યાં લે હવે નંબર લગાવો, લગાવ નંબર લગાવો.
લગાવી લે નંબર. તું લે, તું નંબર સેવ કર લગાય.
હા શું એટલે અલે બધું ફ્રોડ હોય લે, બધું ફ્રોડ છે આ બધું.
હા
એ રીતે અમેરિકા ના જવાનું હોય એના માટે તો ત્રણ છે ચાર મહિના બાર મહિના નીકળી જાય. અમે
હા રોજ લગાવ પેલો ઇઠ્યાસી પાંચ ત્રેપન
ઓ વાહ,
કદી ના હોય એટલે હાસી વાત. હા
ત્રણ ત્રણ છ. લે
કરેલ નંબર ખોટો છે, કૃપા કરી નંબર તપાસો.
નંબર ખોટો
પ્રયાસ કરો.
ફરી જ કરું.
આપકે દ્વારા ડાયલ કિયા ગયા નંબર
ફરી શું કરું? નંબર સ્વિચ ઓફ બોલા
અલ્યા પણ આ ગોડો છે, તું શેમાં આટલો બધો ગોડો પાક્યો?
कर दे. The number you have dialed is invalid.
લે શું કે છે?
Please check the number you have dialed.
તમારે જેવા ગોડા ગોડા લાલચુ તો તમે આવા તો હમુરદું ના હોય લે. વાઘુ કે છે મારા છોકરાને કીધું અમેરિકા મોકલું છું, અમેરિકા રે આ રીતે જતો હોય વળી.
લાલ્યા પાંચ લાખ રૂપિયા જતા રહ્યા, મજૂરી કરી કરી ભેગા કરીને એ ગયા
તમે મારી માની છો કે તાને કે હું મોકલું મારા છોકરાને કે અમેરિકા, તો અમારે બધું નાટક કર્યું છે. વાત કરો છો તે.
પાંચ લાખ રૂપિયા ગયા.
હું તો એટલો હળક પદુરો થઈ જતો કે હમણાં ઠેલા ભરું હમણાં ઠેલા ભરું, પણ બધું સાફ ઠેલાઈ મેં લઈ ગયું.
હવે ઠેલા ભર અને કલોલ ભેગો થઈ જા.
જો કોઈ ભરવાનું હો આમાં કર
કલોલ ભેગો થઈ જા, છૂટક મજૂરી. જો બેટા ઉપરો પાંચ લાખ જ્યાં ભેગા કરો, હડો ઉપરો.
હું જાઉં જાઉં તમારો ફોન આવે.
ઊભો થા, કલોલ થા.
પણ મારા મારી શું મારો
આ ગોમમાં ઝઘડો કર્યો તો તને પટાઈ ગયો.
અરે મને શું ગણા ગમે તેને એકદમ તોબડું તોડી નાખું તા ગમે જણા આ તો પાંચ લાખ જાય છે ને આ તો તો કોને મળે એ તમારો ટોટ.
હા, ઊભો રહા, ધોકો લા, ધોકો લા લ્યા.
આજ મારી માની છોકરા જો એક જડાનો ફોટું ના પાંચ લાખનો બદલો મારું ના ના તાર કેજો.
અલે એ જો છે કલોલ જાય નહીં કે સતરાલ જાય હોય નહીં. અને પાંચ લાખ પેલા સોરાઈ ગયા, પાર આવ્યો. હેડો, હું યા શું કરું? મને શાંતિથી ઘરમાં બેસી જવા દેજે. આ પાંચ લાખ જશે. તમે તાર મારી માની શકો ને. જો આવી રીતના કોઈ ફ્રોડ હોય ને તો ખોટી ગાલા પૈસા હાલતા નહીં. અમેરિકા જવાના બોને ને દુબઈ જવાના બોને ને કેનેડા જવાના બોને રૂપિયા હાલવા નહીં ભાઈ. પૂરેપૂરી પ્રોસેસ થાય તાને મેળ પડે. આવી છેતરપિંડી બહુ થઈ રહી છે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મુનિયા ખરું.